મિત્રો, કેમ છો બધા મજામાં? કે આજે આખો દિવસના પાણી વાળતા હતા, પાણી વાળીને લીંબુડા પાડી લાયા. હવે કપડાં ધોવાના છે. જો કપડાં પડે છે. તમારા પપ્પા તમાકુ ખડે. ચલો આપણે ઘર બતાવીએ. જો એ હમારી હે હવેલી. ટાટું ભરીને સોય તો બનાવ્યું એ હોર્યા માટે. એ અમારે ઘર. જો આ બોરા કેટલા વળગ્યા છે. શાકભાજી ફળાયેલી છે. બધી બધું કામ પડ્યું છે. વાસણ કહાના છે, સોણકો બાકી પડ્યો છે. ઘરેથી તો વાસણું બધું બોરી ગયું, હજી પણ સોણકો પડ્યો છે, નાખવાનો બાકી છે. જનાર માટે દોણા નહીં નાખ્યા, જનાર પણ આઈને બાવડે જતા રહ્યા. જો વાહન કવામાં ખલ્યું માટે આવી છે. જો ખાટલાની કુટી કેટલો બધો રફડો ઉડે. તમારા પણ ખચરા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ખાટલો પણ બહોરો થઈ ગયો છે. ખાટલાને ચેવો કુટી હે, ધોકે ને ધોકે કુટી હે. હવે ગોદડાનો વારો છે. ખાટલો
ગોદાનો વારો પતી ગયો. અમારી હવેલી સજાવી.
અમારી હવાલી હે. હવે જો જો ગોદડા નાખી જાય, પથરવાના છે. એ ખાટલો કોઈ કૂટવાના, એ ભાગી જાય. જો આ બીજો ખાટલો અંદર છેડ્યો છે. મિત્રો, કેમ છો બધા મજામાં? કે જો મારે બધું કામ પડ્યું બાકી, હજી વાસણ કહાના, વાસણ કેટલા બધા પડે છે. અને અમુક આ ગોદડા ખચરા છે. જો ચી ટાઈપના ગોદડા અને ખાટલો ખચરાય છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે મળીશું બીજા બ્લોગમાં. એટલે બાય બાય.